નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો ને? હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજીમાં કદાચ તમે અભણ હશો ને, હે, તોય હવે પછી આ લેક્ચર જોયા બાદ તમે પણ કોઈ પણ સાથે નોર્મલી અંગ્રેજીમાં વાત કરતા થઈ જશો. બટ આ લેક્ચરને અંત સુધી તમારે જોવો પડશે. રેડી? અભણ એટલે મતલબ કે હું હમણાં તમને આખી પરિભાષા સમજાવું. અભણ કોને કહેવાય? અભણ ખરેખર કોઈ હોતું જ નથી, પણ શું કામ શું એ બધી માહિતી તમને હમણાં આપું. એટલે આજે એવા લોકો માટે છે કે જે લોકોને માની લ્યો કે જરાય અંગ્રેજી આવડતું નથી, અંગ્રેજી તકલીફ પડે છે, કોઈ સાથે વાતચીત શરૂ કરી તે પહેલાં જ પૂરી થઈ જાય. હે, એવું નથી કહેતા કે તો શરૂ હોને સે પહેલે હી ખતમ હો જાતા હે. તો આપણું કંઈક એવું જ છે. ઓલું ઘણી વાર કહેતા ને, હાલો આજે તો આપણે અંગ્રેજીમાં જ વાત કરશું, હાય હેલો, પછી તો પૂરું, પછી વાત જ નહીં કરવાની. તો આવી સિચ્યુએશનમાં તમારે કોઈ પણ સાથે લગાતાર કમ્યુનિકેશનમાં રહેવું છે, સતત એમની સાથે વાતચીત કરવી છે, તો કેવા પ્રકારની વાતો ધ્યાનમાં રાખવાની, શું ટોપિકને આપણે ધ્યાનમાં રાખવાના, એ તમામ પ્રકારના ટોપિક્સને તમે એક વખત નજરઅંદાજ કર્યા તો તમે ફેંકાઈ ગયા. પણ એને કઈ રીતે મજબૂતીથી આપણા મગજમાં બેસાડી દેવા એની જ વાત આજે આપણે કરવાના છીએ. એટલે જ આપણે લખ્યું છે કે અંગ્રેજીમાં અભણ હશો તો પણ અંગ્રેજીમાં કોઈ પણ સાથે વાત કરી લેશો. એના માટે જે હું આજે કહું એ પ્રમાણે તમારે કામ કરવું પડશે. રેડી? તો રેડી છો તો શરૂઆત કરી દઈએ. તો મિત્રો, આજના લેક્ચરની શરૂઆત કરી એની પહેલાં આ વિડીયો ઉપર 2000 લાઈક મારે જોઈએ છે અને તમે મને આપી જ દો છો ને એમ આપી જ દેશો. તો જેટલા લોકો અત્યારે જોઈ રહ્યા છે લાઈવ મને અત્યારે, એ લોકો ફટાફટ પોતાની લાઈક આપી દેશે. એટલે લાઈકનું બટન દબાવી દેજો, જો આ બાજુ હશે આમ અંગૂઠો કરીને લાઈક, અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આ બાજુ સબસ્ક્રાઈબનું બટન હશે, સબસ્ક્રાઈબ ઉપર ક્લિક કરી દો. એટલે ખાસ મિત્રો એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. 3,42,000 લોકો આપણી સાથે જોડાઈ ગયા, તો તમે વધારે સપોર્ટ કરશો તો વધારે મને આનંદ મળશે. તમારા માટે આવા નવા નવા લેક્ચર્સ લેતો આવીશ. ડે 30, 30 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે, બરોબર? આગળના લેક્ચર્સ નથી જોયા તો જોઈ લેજો, આપણે ઓલરેડી મૂકેલા જ છે. તો એ બધા લેક્ચર્સ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો don't miss that. Okay, શરૂઆત કરીએ આજના લેક્ચરની. સૌથી પહેલા અભણ એટલે શું? તો આપણને એક પ્રશ્ન થાય, જે નિહાળ્યા ન ગયા હોય ને એને અભણ કહેવાય સાહેબ. પણ આપણે શીખીએ છીએ શું અત્યારે? અંગ્રેજી શીખીએ છીએ. અંગ્રેજી શું છે? એક ભાષા છે. હવે એક વિચાર યાદ કરો, વિચાર યાદ કરો મતલબ કે એક વિચાર કરો એમ. તમારા કે મારા મમ્મી પપ્પા હોય, મારા મમ્મી પપ્પામાંથી મારા મમ્મી તો ભણેલા નથી, પણ છતાંય અત્યારે ગુજરાતીમાં વાતચીત મારી સાથે તો પરફેક્ટ કરી શકે છે. હે, તો મતલબ કે એ ભણવા નથી ગયા તો એને ગુજરાતી એનું આવડવું જોઈએ ને ભાઈ, ભાષા જ છે ગુજરાતી. હે, એમ કોઈના હિન્દી ટૂંકમાં હિન્દી બેકગ્રાઉન્ડ હોય, જે મતલબ કે મુંબઈમાં ને એમાં રહેતા હોય, એમના મમ્મી પપ્પા કંઈ બધાયના મમ્મી પપ્પા ભણવા નહીં ગયા હોય છતાં હિન્દી પરફેક્ટ બોલતા હશે. એવી જ રીતે આપણે અહીં ગુજરાતમાં અભણ છે, ઇન્ડિયામાં અભણ, એમ અમેરિકામાં ને એમાંય અભણ તો હશે જ ને, નિશાળે નહીં ગયા હોય એવા કોક તો હશે ને, હે? તો એ english તો પાવરફુલ બોલે છે ભાઈ. તો એનું કારણ શું? તો અભણ એટલે એવું નહીં કે નિશાળે નથી ગયા એને અભણ કહેવાય, આમ ન કહેવાય. અભણ મતલબ કે તમે જે વસ્તુ શીખવા માંગો છો અને તમને નથી આવડતી એટલે એ ટોપિકમાં તમે અભણ થયા. માની લ્યો કે હું ગુજરાતી બોલી શકું છું તો હું ગુજરાતીમાં અભણ થોડો થયો? ના, હું અભણ ના કહેવાય. હવે માની લ્યો કે મને મારા મમ્મીને મેથ્સ ન આવડતો હોય તો એ મેથ્સમાં અભણ થયા. તો એવી જ રીતે માની લ્યો કે આપણને હજી અંગ્રેજી નથી આવડતું તો મતલબ આપણે હજી અંગ્રેજીમાં અભણ છીએ. પણ હવે અંગ્રેજીમાંથી અભણમાંથી દૂર કરવું હોય તો શું કરવું? પણ એટલે જ કહું છું, અભણ કોને કહેવાય? કે જે વસ્તુ આપણને નથી આવડતી એ આપણે હજી નથી આવડતી એટલે એ પણ આપણે અભણ છીએ. બાકી અભણ એટલે એવું નહીં નિહાળે ન ગયા એને અભણ કહેવાય, ના ભાઈ, એવું ના હોય. પણ ગુજરાતી આપણે બોલી શકીએ છીએ એના પાછળનું રીઝન એક જ છે. હું દર વખતે કહું છું, આપણી એક ભાષા છે, ભાષાને આપણે રોજ સાંભળતા હતા, નાના હતા, ટીંડુડિયા જેવા હતા ત્યારે, ગમે એ બધાને સેમ પ્રોસેસ હોય, રેડી? અને પછી સાંભળતા સાંભળતા થોડા થોડા શબ્દો બોલતા જાય અને પછી આવડતું જાય. તો સાહેબ, અંગ્રેજી એક એવી જ ભાષા છે ગુજરાતી જેવી જ, ગુજરાતી કરતાં હેલી છે સાહેબ, હું તો એમ કહું. તો એને આપણે શીખવાની શરૂઆત ત્યાંથી કરો સાહેબ. પણ હવે પાછું નાનપણમાં કેમ જવું? એટલે ભાઈ એવું ન હોય પાછું ટીંડુડિયું એવું થવાનું. માની લ્યો કે હવે હું આજથી શીખવા, હું અત્યારે 26 વર્ષનો હોય તો હું આજથી શીખવાની શરૂઆત કરું તો એનો મતલબ એવો થયો કે મારું અત્યારે અંગ્રેજી ભાષામાં એવું સમજવાનું હું 6-7 મહિનાનો છું અને બધાય લોકો બોલે છે એને હું ઓબ્ઝર્વ કરીશ અને એ લોકોની જેમ હું બોલવાની ટ્રાય કરીશ. હવે ટીંડુડિયા હતા એટલે આપણે હજી જીભ આવી ન હોય એટલે વાર લાગે કોઈ પણ ભાષા શીખવા. હવે તો આપણે એમ તો ટીંડુડિયા નથી એટલે આપણે બોલી તો શકીએ જ છીએ, મગજ આપણું વધારે પાવરફુલ હશે ટીંડુડિયા કરતા, હે? તો મતલબ કે એ એડવાન્ટેજ તો આપણે વધારે છે. તો મતલબ અત્યારે તમે એક એવા વ્યક્તિ બની જાઓ કે તમે એકદમ બિગિનર છો, એટલે તમે અભણ હવે પછી નહીં રહ્યો. તો આ વસ્તુ કરવા માટે તો હવે અંગ્રેજીમાં વાત કરવા માટે કરવું શું? તો એક વસ્તુ ધ્યાન રાખજો, થોડું ગ્રામર શીખી લેવાનું. હવે જો ટીંડુડિયા થઈ જવાનું છે આપણે ઇંગ્લિશમાં શીખવા માટે. હવે તમે ટીંડુડિયા થોડાક ઉપર લેવલના છો, થોડાક ઉપર તમે ક્યાં છો ત્યાંથી તમારે શરૂઆત કરો. થોડુંક ગ્રામર શીખી લ્યો, જે આપણે આગળના 30 દિવસમાં ઘણું બધું કરાવી દીધું છે. રેડી? પછી થોડું શબ્દ ભંડોળ વધારો. હવે અહીંયા છે ને બહુ બધાને બીક લાગે છે શબ્દ ભંડોળ એટલે સાહેબ મને તો સ્પેલિંગ આવે. અલા ભાઈ, હું એમ નથી કહેતો કે દુનિયાની બધી vocabulary આવડવી જોઈએ. એ મને એનું આવડતી હોય ને એ અંગ્રેજીનો ખા હોય ને એને એનું આવડતી હોય.
એ તો મેં હજાર વાર કીધું. આપણે આપણા ડેઈલી રૂટીનના શબ્દો છે, એ શબ્દો આપણને આવડતા હોય એટલે હું કોઈ પણ સાથે વાતચીત કરી શકું. એટલા શબ્દો શીખો. એવું નથી કે શીખવા જ માંડો, vocabulary પાકી જ કરો. ના સાહેબ ના, એ તો તમે ખોટા છો. તમને હું મારી તમારી સાથે વાતચીત કરવાની નોર્મલ શબ્દો મને આવડવા જોઈએ અને વાતચીત કરતા કરતા નવા નવા શબ્દો શીખી જશું આપણે. રેડી? અને બને તો કોઈ પણ સાથે અંગ્રેજીમાં જ વાત કરો. સાહેબ, અહીંયા ડખો છે, કોની હારે કરવી? સામે વાળો તો અભણ હોય. અભણ મતલબ શું? મેં હમણાં જ કીધું, ખોટી ભાષા. મેં તમને કીધું કે ભાઈ, એ વ્યક્તિને ન આવડતું હોય તો શું કરું? એ વ્યક્તિ ન આવડે તો એ એનો પ્રશ્ન છે. આપણે તો થોડુંક શીખવાની ટ્રાય કરીએ છીએ, તો એને સીધો પ્રશ્ન પૂછો, એને ઇંગ્લિશમાં પૂછો, એ ગુજરાતીમાં આપશે. અરે, કોઈ ન હોય તો આપણે આપણા ને આપણા પાર્ટનર બનો. આપણે આપણી ને આપણી સામે વાત કરતા શીખો, બરોબર છે? સાહેબ, એવું થોડું હોય, ગાંડા જેવી વાત. અરે, I am the best example of that type of situation. હે, હું એનું બેસ્ટ એક્ઝામ્પલ છું. હું કહેવાય ને self learner, I was a self learner. હું ખુદ એક સેલ્ફ લર્નર હતો. મારી જાતે શીખો. અરીસાની સામે હું દર વખતે બોલું, સાહેબ, અરીસો એ તમારો બેસ્ટ પાર્ટનર બનશે, હજી કહું છું. તો એમની સાથે વાતચીત કરો. હવે કરવું હું ભાઈ? હાલો, તો આ તો આટલું હું કરીશ, પણ કઈ રીતે? તો હવે હું તમને કહું. માની લો કે આવી રીતના કોઈ બે પર્સન હોય, હે, હવે કોઈ આપણી સામે છે કે નથી, તો અરીસાની સામે, અરીસામાં જોઈજો એટલે તમારો પાર્ટનર તમને દેખાશે. દેખાય કે ન દેખાય? અરીસામાં જોવો એટલે તમે તમારો પાર્ટનરને જોઈ શકો. પાર્ટનર મળી ગયો, બીજા કોઈને ગોતવા જવાની જરૂર નથી. અરે સાહેબ, એમની સાથે કમ્યુનિકેશન, વાતચીત ચાલુ કરી દો. શરૂઆત કોઈ પણ વ્યક્તિની સાથે કરો. Hello, how are you? What is your name? What is your father name? What is your, આવા નાના નાના વાક્યોથી શરૂઆત કરો. એટલે મતલબ પેલા એક વસ્તુ તમે સમજી લેજો કે કોઈ પણ વ્યક્તિ સાથે તમારે વાતચીત કરવી છે અંગ્રેજીમાં, તો મતલબ તમને એની સાથે પ્રશ્ન પૂછો, એ તમને પ્રશ્ન પૂછો, એને જવાબ દો. આટલું આવડે કે આવડે કે ન આવડે કોઈ હારે વાતચીત કરતા? બોલો તો, આવડે? હા, આવડે. પણ એ કઈ રીતે પ્રશ્ન પૂછવા અને એ પ્રશ્ન પૂછે તો મને કેમ ખબર પડે એને હું પ્રશ્ન પૂછ્યો? તો એ હવે હું શીખડાવવાનો છું. રેડી? હવે આપણો ખરેખર ટોપિકની શરૂઆત થાય. વિડીયોને લાઈક કરી દેજો. 2000 લાઈક મારે જોઈએ છે તમને આ વિડીયો ઉપર, અને તમે કરી જ દેશો, મને આમ ગળા સુધીનો વિશ્વાસ છે. સબસ્ક્રાઈબ કરી દીધી હશે ચેનલને, જો કરી દીધી. અને તમારે સારો લાગે ને વિડીયો તો છે ને બીજા મિત્રોને શેર કરો. રોજ કરો જ છો તો કરજો, બરાબર છે? રેડી? તો આટલું તમારે કરવાનું. ઓકે, શરૂઆત કરીએ. તો પહેલાં તો હેલો, how are you, તો એનો જવાબ શું દેવાય? I am fine. પણ સાહેબ, મને કેમ ખબર પડે આનો આઈ એમ ફાઇન જ જવાબ દેવાનો? હાલો, હવે હું શીખડાવું. જો અહીંયા થોડીક વાર ધ્યાન રાખજો સાહેબ, થોડીક વાર હો. હવે સિમ્પલ વસ્તુ છે, જોજો, મજા આવશે શીખવાની, મજા આવશે, એકદમ મજા આયેગા. હવે બે વ્યક્તિ જ વાતચીત કરે, આ વ્યક્તિ પૂછશે આને, આ પૂછશે આને. તો હવે પ્રશ્ન પહેલા તો ભાઈ અલગ અલગ કાળમાં પૂછી શકાય. હું તમને પ્રશ્નમાં વાત કરું કે તમે ક્યાં હતા, ગુજરાતીમાં પ્રશ્ન પૂછ્યો. અરે, હું વાડીએ હતો.
મેં તમને ભૂતકાળમાં પ્રશ્ન પૂછ્યો, ક્યાં હતા? તો તમે જવાબ મને ભૂતકાળમાં આપ્યો. બીજું, તમે ક્યારે દુબઈ જવાના છો? છો ભવિષ્ય, ભવિષ્ય, ભવિષ્ય. અરે, હું 2 મહિના પછી દુબઈ જવાનો છું. મેં ભવિષ્યમાં પ્રશ્ન પૂછ્યો, તમે ભવિષ્ય. મતલબ કે તમને કોઈ સામેથી પ્રશ્ન પૂછે છે એ પેલા સમજાઈ જાય, એટલે એનો જવાબ કઈ રીતે આપવો. જો, સિમ્પલ વસ્તુ, પેલા થોડું ગ્રામર આપણને આવડવું જોઈએ. આના માટેના મેં આગળના લેક્ચરોમાં ઘણી બધી માહિતી આપી છે. રેડી? હવે જ્યારે એક વસ્તુ યાદ રાખજો સાહેબ, કે કોઈ પણ પ્રકારનો ડુ અને ડઝ થી પ્રશ્ન પૂછે, બરોબર? હમણાં હું તમને સમજાવું, તો સમજી લેવાનું એ વર્તમાન કાળમાં પ્રશ્ન પૂછ્યો છે, એટલે તમને વર્તમાન કાળમાં જવાબ દેવા. સાહેબ, કોઈ પણ પ્રકારનો ડીડ થી પ્રશ્ન પૂછે તો સમજી લેવાનો ભૂતકાળમાં પ્રશ્ન પૂછ્યો છે. રેડી? પછી તમને વિલ થી પ્રશ્ન પૂછે તો સમજી લેવાનું એ ભવિષ્યમાં પ્રશ્ન પૂછ્યો છે. આટલું પેલા ખબર હોવી જોઈએ. મતલબ કે એમ is R થી પ્રશ્ન પૂછ્યો છે, એમ is R અને એની સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ છે, તો મતલબ એ ચાલુ કાળનો પ્રશ્ન પૂછ્યો. વોઝ વર સાથે આઈએનજી તો ચાલુ ભૂતકાળ. તો આ પેલા ગ્રામર થોડું ઘણું માહિતી આપણી પાસે હોવી જોઈએ. સૌથી વધારે તો આ બેની થોડીક વધારે વધારે ઇન્ફોર્મેશન આપણી પાસે હોવી જોઈએ, do, does અને સાથે ડીડ, કારણ કે એનાથી વધારે પ્રશ્ન પૂછે. જો, હવે હું તમને એક્ઝામ્પલ આપું થોડું ઘણું. માની લો કે તમને કોઈ પ્રશ્ન પૂછે કે ભાઈ, What do you eat every day? Every day question પૂછ્યો, What do you eat every day? આ બેને, આ ભાઈને પ્રશ્ન પૂછ્યો. હવે ધ્યાન એક વસ્તુ યાદ રાખવાનો, યુ થી પ્રશ્ન પૂછે, તમને હું પ્રશ્ન પૂછું, તમે દરરોજ શું ખાવ છો? તો તમે જવાબ એમ દેશો કે તમે સફરજન ખાઈએ છીએ? ના, જવાબ કે હું સફરજન ખાઉં. મતલબ યુ થી પ્રશ્ન પૂછાય તો જવાબ આઈ અથવા તો વી થી દેવાનો હોય. વી થી ક્યારે દઈ શકાય? માની લો કે અમને ઘણા બધાને પૂછતા હોય, હવે મને એકને જ પૂછે તમે હું, તું શું ખાસ? તો હું એકલો જ છું તો હું આઈ થી જવાબ દે. હવે ત્રણ જણા હોય ને તમે એમ કહો કે સાહેબ, તમે બધા સવારમાં શું ખાઓ? What do you eat every day? તો પાછી ત્યારે મારે વી થી જવાબ, અમે ખાઈએ છીએ, એના માટે વી થી જવાબ દેવો પડે. આટલું પહેલા ક્લિયર થાય. હવે જુઓ, do does આવ્યું તો do does મતલબ કે તમે વર્તમાન કાળમાં પ્રશ્ન, શું ખાવ છો? What do you drink? શું પીવો છો? આનો મતલબ એમ ન થાય કે તમે શું ખાધું હતું, નહીં. તો આનો જવાબ દેવા માટે વોટથી પ્રશ્ન પૂછ્યો એટલે શું? તો સૌથી પહેલા એમાં કર્તા મૂકી દેવાનો, પહેલા તો આઈ. હવે જ્યારે તમે જવાબ આપો એટલે કર્તા આઈ, આઈ પછી સીધું ક્રિયાપદ મૂકવાનું. જો સાદો વર્તમાન કાળ અને સાદો ભૂતકાળ, મતલબ કે do, does અને ડીડ થી પ્રશ્ન પૂછાય ને એટલે એ વાક્યમાં જે કર્તા હોય ને કર્તા મૂકી દેવાનો પ્રશ્નમાં, એના પછી સીધું ક્રિયાપદ મૂકવાનું. સાદો વર્તમાન કાળ do does છે એટલે ક્રિયાપદનું મૂળ રૂપ આવે, હું ખાઉં છું. અને મતલબ માની લો કે પ્રશ્ન આમ પૂછ્યો હોત કે What did you eat yesterday? Yesterday એટલે કે ગઈકાલે. તમે ગઈકાલે શું ખાધું, આવો પ્રશ્ન પૂછ્યો હોય તો ત્યારે સમજી લેવાનું ડીડ થી પ્રશ્ન પૂછ્યો. મતલબ આનો મતલબ થાય હું ખાધું, આનો મતલબ થાય હું ખાઉં છું. રેડી? તો ત્યાંથી ખબર પડે do, does અને ડીડ નો મતલબ. તો મતલબ આનો જવાબ દેતી વખતે પહેલા તો કર્તા, એના પછી ડીડ હોય ને ડીડ, ત્યારે કર્તાની બાજુમાં જે ક્રિયાપદ હોય ને એનું V2 રૂપ મૂકવાનું. શું મૂકવાનું? V2. બોલો તો એટ મૂકવું પડે, આઈ એટ. પણ ધ્યાન જ રાખવાનું સાહેબ, જ્યારે do, does અને ડીડ થી પ્રશ્ન પૂછાય એટલે કર્તા એની બાજુ સીધું ક્રિયાપદનું રૂપ જ આવવું જોઈએ. જો વર્તમાન કાળ છે do, does તો મૂળ રૂપ, ભૂતકાળનું છે તો ડીડ વાળું, સોરી V2 વાળું, અને વર્તમાન કાળ હોય તો એસ કે એસ આવી શકે. હમણાં તમને સમજાવીશ, બરોબર છે? એટલે જ આપણે ઓલું ગીત છે ને યાદ રાખવાનું, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. તો આ ધ્યાન રાખવાનું ભૂલાઈ ન જાય. તો આટલી વસ્તુ ધ્યાન રાખવાનું do, does અને ડીડમાં, બાકી બધામાં તો અલગ વસ્તુ આવશે એ હું હમણાં કહું. તો આઈ ઈટ, પછી માની લો કે હું દરરોજ સફરજન ખાઉં છું તો I eat an apple, an apple, પછી મૂકી દેવાનું અન્ય શબ્દ every day. I ate an apple, મેં ગઈકાલે સફરજન ખાધું, એપલ યસ્ટરડે. તો ધ્યાન શીખવાનું છે આ જ વસ્તુ આટલું. રેડી? પછી આમાં જવાબ એવો આપશે, "What do you eat every day?" A "I am eating an apple." એ નો આવે. Why are you killing English grammar? સમજી ગયા? english grammar નું પતન શા માટે કરી રહ્યા છો? રેડી? તો આ વસ્તુ ધ્યાન રાખો. તો ક્યાંથી પ્રશ્ન પૂછાય, જવાબ કઈ રીતે દેવો, આટલું એક મગજમાં હોવું જોઈએ. હાલો, બીજો પ્રશ્ન આપણે જોઈએ. બીજો પ્રશ્ન જોઈએ. જો હજી આનો નાનો પ્રશ્ન પૂછે કે ભાઈ, Whose car did you drive? તમે કોની કાર ચલાવી? હુઝ કાર એટલે કોની કાર. તો આઈ પછી ડ્રાઈવ. હવે ડ્રાઈવ નું V2 શું થાય એ આપણને ખબર છે. Drive, drew, driven. Ready? તો અહીંયા થશે ડ્રુ. આઈ ડ્રુ, પછી જેની કાર, માની લો કે રોહનની કાર ચલાવી તો સોરી, રોહન કા ગલત સ્પેલિંગ હો રહા હે, રોહન અને એપોસ્ટ્રોફી એસ, પછી મૂકવાનું કાર. જ્યારે હુઝથી પ્રશ્ન પૂછાય ત્યારે આ જ રીતે જવાબ આવે. કોઈ વ્યક્તિનું તમને પૂછે કોની કાર, કોનું બાઇક, કોની પેન, કોની આ, તો ત્યારે તમારે જે ક્રિયા, જો ડીડથી પ્રશ્ન પૂછ્યો છે એટલા માટે ડ્રુ આવ્યું. હવે માની લો કે અહીંયા ડઝથી પ્રશ્ન પૂછ્યો હોય, સોરી, ડુથી પ્રશ્ન પૂછ્યો હોય તો જવાબમાં એમ આવે, I drive Rohan's car.
માની લો પ્રશ્ન તમને વુઝ, સોરી, will થી પૂછ્યો હોય, Whose car will you drive? તમે કોની કાર ચલાવશો? તો ત્યારે જવાબમાં આવે આઈ, પછી મૂકવાનું will. I will drive, I will drive Rohan's car. Ready? તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું છે. મતલબ એક જ વસ્તુ યાદ રાખવાનું, પ્રશ્ન છે ને, પ્રશ્ન એ પ્રશ્નાર્થ વાક્ય રચનાથી પૂછાય અને એનો જવાબ છે ને ઓલવેઝ કયા કાળમાં દેવાનો હોય? તો કે એની હકાર અથવા તો નકાર, એની વાક્ય રચના પ્રમાણે એનો પરફેક્ટ જવાબ દેવાનો હોય છે. આટલું પહેલા ક્લિયર થવું જોઈએ. તો જેટલા પણ પ્રશ્ન બને, તમે ને તમે પ્રશ્ન બનાવો, હે, અને એના ને એના પ્રશ્નોના જવાબ તમે આપતા રહ્યો. હવે જુઓ, આગળ વધીએ, આગળ વધીએ, હજી આગળ છે ઘણું બધું, મજા આવે એવું. પણ હવે માની લો કે તમને કોઈ પાર્ટનર નથી મળતું, કંઈ ઘણી બધી કન્ફ્યુઝન છે, પ્રેક્ટિસ કઈ રીતે કરવી, બેઝિકથી શરૂઆત કેમ કરવી, એડવાન્સ લેવલ સુધીનું શીખવું છે, પણ શું, તો એના માટેની આપણી જે એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ હબ ગુજ્જુ નામની, આ એપ્લિકેશન ઉપર તમને બધું વસ્તુ A to Z, બેઝિકથી એડવાન્સ લેવલનું બધું મળી જશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે, એમાં આ બધી પ્રકારની પ્રેક્ટિસ ડિટેલમાં કરાવવામાં આવશે. બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ અને બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં તો ખરું જ. તો 1299 રૂપિયા જ પ્રાઇસ છે. આખા વર્ષનો કોર્સ આવી જશે, એક વર્ષનો કોર્સ આવી જશે. તો ખાસ મિત્રો, અત્યારે જ એપ ડાઉનલોડ કરી લ્યો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, 9727292392. એ નંબરનો કોન્ટેક્ટ કરી અને વધારે ઇન્ફોર્મેશન છે એ તમે મેળવી શકો છો. તો ખાસ આ ન્યૂ કોર્સ આપણો અવેલેબલ છે, જેમાં તમને આ બધી પ્રકારની માહિતી, સાવ કાંઈ નથી આવડતું એને અંગ્રેજી શીખડાવવાની, બોલતા કરી દેવાની જવાબદારી એ અમારી છે. તો આ એપ્લિકેશન છે એ તમને ખૂબ જ મદદ કરશે. ઓકે, હવે પ્રશ્ન પૂછ્યું, Where did you go yesterday? મતલબ સાહેબ, તમને પ્રશ્ન શેમાંથી પૂછ્યો છે? ડીડથી. Where did you go yesterday? તો પેલા તો કર્તા આઈ. હવે આઈ પછી જો ડીડથી પ્રશ્ન પૂછ્યો તો આ ક્રિયાપદનું રૂપ કેવું થઈ જાય? ભૂતકાળનું રૂપ થઈ જાય, તો I went થઈ જાય. હવે ક્રિયાપદના રૂપો પાછા થોડા ઘણા આવડવા જોઈએ. રેડી? એટલે માથાકૂટ ન હારે. તો આ એક થોડુંક શીખતું રહેવાનું. I went to, પછી જ્યાં ગયા હોય એ લખી નાખવાનું અને પછી લગાડી દેવાનું યસ્ટરડે. તો અહીંયા એને લખ્યું છે કે ભાઈ, I went to the park with my friend yesterday. આ રીતે તમે લખી શકો. એ એક્સ્ટ્રા તમારે પોર્શન એડ કરવો હોય તો કરી શકો. બીજો પ્રશ્ન છે, Did you watch TV last night? હવે જો જ્યારે પણ અત્યાર સુધી જો આગળનો પ્રશ્ન શું હતો? વેર. એના પછી હવે પ્રશ્ન આમાં કે WH વાળો શબ્દ નથી.
તો એક વસ્તુ ધ્યાન રાખજો સાહેબ, જ્યારે કોઈ પણ વાક્ય, કોઈ પણ પ્રશ્ન આવા હેલ્પિંગ વર્બથી પૂછાય ત્યારે જવાબ શેમાં દેવાનો હોય? તમે બધા જાણો જ છો, યસ અથવા તો નોમાં દેવાનો હોય. જાણો જ છો બધા, યસ અથવા તો નોમાં એનો જવાબ દેવાનો હોય. તો આમાં તમે જવાબ દઈ શકો યસ અથવા તો નો. પછી એનો જવાબ તમે એમ કહી શકો, Did you watch TV last night? Yes, I watched TV last night. અથવા તો તમે ના પાડી શકો, No, I didn't watch TV yesterday. મેં ગઈકાલે ટીવી નથી જોયું. અરે, હું તો બુક વાંચતો હતો, તો I read a book. તો જો જવાબ લખો, નો, હું ટીવી ન જોતો, I read a book. આને રેડ વચાશે કારણ કે આ V2 છે, રીડનું V2 red. સાહેબ, સ્પેલિંગ તો રીડ જ છે, પણ રીડ, રીડ, રીડ એમ ત્રણેય સ્પેલિંગ સરખા જ થાય, પણ V2 અને V3 એને વચાય છે રેડ. આટલું ધ્યાનમાં રાખવા. ચલો, When does your mother wake up? હવે વેકઅપ એટલે ઉઠવું થાય. હવે જો અહીં ડઝ આવ્યું, ડઝ અને your mother આવ્યું છે એક વચન, એટલા માટે ડઝ આવ્યું. તો your mother કીધું, જવાબમાં શું આવે? My mother. My mother, પછી સીધું ક્રિયાપદ, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો. આ તો વેકઅપ નું થઈ જાય વેક્સ અપ. શું થઈ જાય? વેક્સ અપ. SKES લાગે, સાદો વર્તમાન કાળ છે, ભૂલાઈ ન જાય. આવી નાની નાની ભૂલોને કારણે તકલીફ પડે છે. તો my mother wakes up, પછી સમયની પહેલા એટ મૂકવો પડે, at 7 AM, at 4 AM, at 6 AM, જે કંઈ પણ પૂછતા હોય એ. રેડી? તો આ રીતે જવાબ દઈ શકો, અથવા તો she wakes up at 7 AM, એ રીતે પણ તમે લખી શકો. ચલો, એના પછી What is she watching? જો ચાલુ વર્તમાન કાળ એવો, કેવો વર્તમાન કાળ એવો? ચાલુ. કેમ ખબર પડે? એમ is આર ની સાથે આઈએનજી વાળું રૂપ છે. હવે આનો જવાબ કઈ રીતે દેવાનો? હવે આની હકાર વાક્ય રચના યાદ કરો તો સબ્જેક્ટની સાથે એમ, ઇઝ અથવા તો આર, પછી આઈએનજી વાળું રૂપ. તો જો સબ્જેક્ટ કોણ છે? શી. શી સાથે શું આવે? અહીં લગેલું જ હોય ઇઝ, તો ઇઝ મૂકી દેવાનું. She is watching, she is watching TV. તેણી ટીવી જોઈ રહી છે, તેણી સિરીઝ જોઈ રહી છે, તેણી મોબાઈલ જોઈ રહી છે, તેણી મૂવી જોઈ રહી છે, જે કાંઈ પણ હોય આ રીતે એનો જવાબ દેવાનો હોય. મતલબ એક વસ્તુ યાદ રાખવાનું, જે કાળમાં પ્રશ્ન પૂછ્યો હોય એ કાળમાં જ જવાબ દેવાની ટ્રાય કરવાની અને જે પ્રમાણેનો પ્રશ્ન પૂછ્યો હોય એ જ પ્રમાણેનો જવાબ દેવાની કોશિશ કરવાની. રેડી? ફગી ન જાય, ધ્યાન રાખજો. ચલો, Who brings my books? હવે જો વુ, વુ એટલે શું થાય? વુનું અંગ્રેજી થાય કોણ. તો વુ વાળા પ્રશ્ન પૂછાય ને, સામેવાળો ગમે એ વુ વાળો પ્રશ્ન પૂછે, એમાં તો બિંદાસ જવાબ દેવાનો. તમને ક્રિયા ખબર પડી જશે. જો બ્રિંગ્સ એટલે લાવવું થાય. Who brings my books? મારી બુક કોણ લઈ આવે છે? સાહેબ, વુ વાળા પ્રશ્ન જવાબ દેવાના હોય એટલે વુની જગ્યાએ ખાલી નામ લખી નાખવાનું. માની લો જો અહીં લખ્યું છે Meet brings my book, Meet મારી બુકો લાવે છે.
Who brought my book? મારી બુક કોણ લાવ્યું? તો Meet brought my book. આમાં બીજું કઈ હડીહંચા નહીં કરવાનું. હુ વાળી વાક્ય રચના હોય, હુ પછી જે જવાબ આખે આખો વાક્ય હોય ને એ એમનામ જ રહે. એટલે આની બધાય શબ્દોની અલગ અલગ પ્રેક્ટિસ કરવાની, જેથી કરીને કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી ના થાય. રેડી? તો આવા જેટલા પણ ક્વેશ્ચન બને એ ક્વેશ્ચનની રોજે પ્રેક્ટિસ કરો. હે, Where do you go? તમે ક્યાં જાઓ છો? I go to school. હે, Where did you go? ક્યાં ગયા હતા? I went to the park. Where will you go? તમે ક્યાં જઈશો? I will go to Mumbai. તો ટૂંકમાં આવી રીતે અલગ અલગ કાળ, અલગ અલગ ફોર્મેટમાં અલગ અલગ રીતે તમે પ્રશ્ન પૂછતા ચાલો ખબર. How much water should we drink? હવે જો શુડ શબ્દ આવ્યો તો મોડલ વર્બ્સ આવી ગયા. મોડલનો મતલબ શું થાય? આનો શુડનો મતલબ જોઈએ. મતલબ કે how much water, કેટલું પાણી, should we drink, આપણે પીવું જોઈએ. તો આનો આન્સર એ આપવા માટે પહેલા તો કર્તા મૂકો રે, પછી should modal verb છે એટલે મોડલ વર્બ મૂકી દેવાનું, we should, પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે, we should drink 3 liters of water, 5 liters of water, 6. પણ પેટર્ન જળવાઈ રહેલી હોવી જોઈએ, કર્તા, મોડલ વર્બ અને ક્રિયાપદનું મૂળ રૂપ. આ એક એક વખત ખબર હોય છે એટલે વાંધો નહીં આવે. રેડી? તો અહીંયા પ્રશ્ન એવો બન્યો કે we should drink 5 liters of water. How much water should we drink? તો we should drink 5 liters of water. મિત્રો, ફરી એક વખત કહી દઉં છું કે હજી તમે આ કોર્સ પરચેસ નથી કર્યો તો કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો એ આવી જશે. અને દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે સાંજે 9 વાગે. બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ તમને મળી જશે. અને વધારે ઇન્ફોર્મેશન માટે, અને એક વર્ષનો કોર્સ રહેશે, જ્યારે પરચેસ કરશો ત્યારથી એક વર્ષ તમને મળશે. 9727292392 નંબર ઉપર કોલ કરો, મેસેજ કરો, વોટ્સઅપ કરો, તમને અહીંયાથી બધી ઇન્ફોર્મેશન મળી જશે. અને સાથે સાથે ટેલિગ્રામ ચેનલ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એમાં પણ જોડાઈ જાજો. ત્યાં પણ આપણે ફ્રી કન્ટેન્ટ ઘણું બધું પ્રોવાઈડ કરીએ છીએ. અને આપણી રીલ્સો તમે ઘણા બધા જુઓ જ છો, અને અંગ્રેજીના નાના નાના વાક્યોના સેન્ટેન્સીસ બનાવી અને આપણે રીલ્સ બનાવીએ છીએ. એના માટે Vijay Nakiya english ગુરુ ઇન્સ્ટાગ્રામ પર છે, તો એને ફોલો કરી દેજો. અને સૌથી બેસ્ટ, આને તો ફોલો કરવાનું ભૂલતા જ નહીં. વોટ્સઅપ ચેનલ નંબર આપણા છે 9727292392. એ નંબર ઉપર હાઈ કરીને વોટ્સઅપમાં મેસેજ કરશો એટલે તરત જ એક લિંક આવશે, બરોબર? આ નંબર સેવ કરી અને એક લિંક મેળવી લેવાની. લિંક ઉપર ક્લિક કરશો એટલે ઉપર ફોલોનું બટન દબાવી દેવાનું, સીધા તમે જોડાઈ જશો આપણી વોટ્સઅપ ચેનલમાં. રેડી? તો મિત્રો, વિડીયોને એક વખત લાઇક કરી દેજો. તમારા માટે મસ્ત એવી મહેનત કરી છે, તો એક વખત લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં એકાદું સેન્ટેન્સ સારું એવું લખી દેશો તો મને આનંદ થશે. મિત્રો, નવા લેક્ચરમાં કંઈક નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, પણ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, આટલું કરી દેશો. 2000 લાઇકનો ટાર્ગેટ છે એ પૂરો કરવાની જવાબદારી તમારી છે, તો એક વખત લાઇકનું બટન જરૂર દબાવી દે. ઓકે મિત્રો, તો નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.